નમસ્કાર ખેડૂત મિત્રો, ફરીવાર આપણા એક નવા વિડીયોમાં તમારા બધાનું સ્વાગત છે. જે ખેડૂત મિત્રોએ વરિયાળીનું વાવેતર કર્યું હોય તેવા ખેડૂત મિત્રો આ વિડીયોના અંત સુધી બન્યા રહેજો, કેમ કે આપણે આ વિડીયોમાં એવી માહિતી મેળવવાની છે જે તમારા વરિયાળીના પાકમાં ખૂબ સારો એવો ઉત્પાદનમાં વધારો કરશે. તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો ખેડૂત મિત્રો. અને જે નવા ખેડૂત મિત્રો આ ચેનલ પર આવ્યા હોય તે ખેડૂત મિત્રો આ ચેનલને અત્યારે જ સબસ્ક્રાઈબ કરી નાખો, જેથી કરીને તે આવા અવનવા વિડીયો સૌપ્રથમ જોઈ શકો. ખેડૂત મિત્રો, આમ જોવા જઈએ તો મોટાભાગે વરિયાળીમાં સખલી અને ગુંદરિયા જેવો રોગ આવતો હોય છે અને આ બે રોગ વરિયાળીમાં આવે એટલે વરિયાળીનું ઉત્પાદન ખૂબ જ ઓછું થઈ જાય છે. તો આ બે રોગના નિયંત્રણ માટે આપણે શું કરવું જોઈએ, કયા પગલાં લેવા જોઈએ અને આ બે રોગ હોય અને આ બે રોગ શેના કારણે આવે છે તેની સંપૂર્ણ માહિતી આપણે આજના વિડીયોમાં લેવાની છે. તો ખેડૂત મિત્રો, ગુંદરિયું આવવાનું એક તો મુખ્ય કારણ હોય છે ઝાકળ. વધારે પડતો ઝાકળ એ ગુંદરિયું આવવાનું મુખ્ય કારણ છે. અને બીજું જે વરિયાળીના ચક્કર હોય એના પર આપણે હાથ મૂકીએ એટલે તેના પીળા જે ફૂલ હોય તેના પર આપણે ગુંદર જેવું એક દ્રવ્ય જોવા મળે છે, તો તેને ગુંદરિયું કહેવામાં આવે છે. જો ખેડૂત મિત્રો તમારે આ રોગ એટલે કે જે ગુંદરિયું આને તમારે નિયંત્રણમાં લાવવો હોય તો તમારે થોડીક કાળજી લેવી જોઈએ. ખેડૂત મિત્રો, તમારા વરિયાળીના પાકમાં જેટલી વધારે મધમાખી આવતી હશે એટલા જ તમારા પાકમાં ગુંદરિયું ઓછું આવશે. કેમ કે જે વરિયાળીના ચક્કર હોય તેના ઉપર જે ગુંદર જેવું દ્રવ્ય હોય તેને મધમાખી શોષણ કરી લેશે, એટલે કે શોષી લેશે, તો આવી રીતે ગુંદરિયું ઓછું આવે છે. અને તમારે ખાસ એ કાળજી લેવાની કે તમારે વરિયાળીના પાકમાં બીજી આડી અવળી દવા છાંટવાની નથી. કેમ કે તમે જો આવી આડી અવળી દવા છાંટી જે મધમાખી આવતી હશે તેને તમે બંધ કરી દેશો અથવા તો તેને ભગાડી દેશો તો આ ગુંદરિયાનો રોગ એ સતત આગળ ને આગળ વધતો રહેશે. એટલે તમારે ખાસ કરીને આની કાળજી લેવાની છે. હવે ખેડૂત મિત્રો, બીજી વાત કરીએ તો ગુંદરિયા રોગને અટકાવવા માટે કઈ દવાનો છંટકાવ કરવો જોઈએ? ખેડૂત મિત્રો, કઈ દવાનો છંટકાવ કરવો એની આપણે વાત કરીએ પછી, પણ આપણે પહેલાં એ વાત કરીએ કે ક્યારે દવાનો છંટકાવ કરવો જેથી કરી આપણને સારું રિઝલ્ટ જોવા મળે.
તો ખેડૂત મિત્રો, જ્યારે ગુંદરિયું આવતું હોય ત્યારે મોટાભાગે વરિયાળી એ ઘૂંસાઈ જતી હોય છે, તો ત્યારે તમે જો દવાનો છંટકાવ કરશો તો તમને સારું રિઝલ્ટ જોવા નહીં મળે. પણ થોડુંક આપણે આગોતરું થોડુંક વહેલી દવા છાંટવામાં આવે, જ્યારે વરિયાળી ઘૂંસાયેલી પણ ન હોય તો ત્યારે આપણે તે સમયે દવાનો છંટકાવ કરવાનો. તો જ્યારે વરિયાળીમાં ચક્કર ઉઘાડવા માંડે, એટલે કે સિત્તેરથી એંસી ટકા ચક્કર ઉઘાડવા માંડે એટલે તમારે દવાનો છંટકાવ કરવાનો છે. તો હવે એ પણ વાત કરી લઈએ કે કઈ દવાનો છંટકાવ કરવો જોઈએ. તો પહેલાં તો સૌપ્રથમ આવે છે ગેલેલિયો અથવા તો અર્ગોન. આ બંનેમાંથી તમારે કોઈ પણ એક દવાને વાપરવાની છે. એટલે જે આપણા વરિયાળીના ચક્કર હોય તેના પર જે ઝાકળ પડતો હોય છે તે એકદમ નીચે પડી જાય છે. એટલે જે આપણા વરિયાળીના ચક્કર છે તે ભરચક અને ભરાવદાર અને દાણા સારા થાય છે અને જે હખલી આવતી હોય છે તે પણ ઓછી થઈ જાય છે, અને જેથી કરીને આપણે વરિયાળીમાં ખૂબ સારું એવું ઉત્પાદન મેળવી શકીએ છીએ. ઘણા ખેડૂત મિત્રો કહેતા હોય કે મારી વરિયાળી ખૂબ જ મોટી હતી પણ ઉત્પાદન ખૂબ જ ઓછું આવ્યું. પણ ખેડૂત મિત્રો, તમારે તેના માટે ખૂબ જ કાળજી રાખવાની હોય છે. તો ખેડૂત મિત્રો, મેં તમને આગળ કીધું એમ તમે જો વરિયાળીમાં સિત્તેરથી એંસી ટકા ચક્કર આવી જાય ત્યારે તમે જો દવાનો છંટકાવ કરશો તો તમને ખૂબ સારું એવું રિઝલ્ટ જોવા મળશે. પણ તમે જો ગુંદરિયું આવી ગયું હોય કે પછી હખલી આવી ગયું હોય કે પછી દાણા કાળા પડી ગયા હોય ત્યાર પછી તમે જો દવાની કાળજી લેશો તો તેનો કંઈ પણ ફાયદો થશે નહીં. એટલે તમારે ગુંદરિયું આવે એ પહેલાં તમારે દવાની કાળજી લેવાની છે. તો ખેડૂત મિત્રો, આ પ્રમાણે તમે કાળજી લઈને તમારા વરિયાળીના પાકમાં ખૂબ સારું ઉત્પાદન મેળવી શકો છો. ખેડૂત મિત્રો, તમે મારા વિડીયો અંત સુધી જોયો તેના માટે તમારા બધાનો ખૂબ ખૂબ આભાર. હવે ખેડૂત મિત્રો, આપણે એક નવા વિડીયોમાં મળીશું. ત્યાં સુધી જય જવાન, જય kisan.